ગુજરાતની અંદર હાલ ગરમી અને બફારાનું પ્રમાણ ખૂબ જ પ્રમાણમાં વધતું જોવા મળ્યું છે અને ગુજરાતની અંદર બફારા સાથે કમોસમી વરસાદ પડવા અંગે નવી આગાહી કરવામાં આવી છે. ઓમાન, મોસ્કોટ અને તુર્બેટ આજુબાજુના વિસ્તારોમાં એક નવી સિસ્ટમ, એક નવું વાવાઝોડું, એક સર્ક્યુલેશન ધીમે ધીમે તીવ્ર બનીને અત્યંત મજબૂત બનતું હવે જોવા મળ્યું છે અને આ નવી સિસ્ટમ, આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોના ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ મોટી હલચલ જોવા મળી છે, જેના કારણે ગુજરાતની અંદર ફરી એકવાર વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતની અંદર માવઠું પડવાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. જોકે ગુજરાતની અંદર છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ધીમી ધારે હળવા વરસાદને લઈને શક્યતાઓ દર્શાવવામાં આવી હતી અને અનેક જિલ્લાઓની અંદર હળવો અને ધીમો વરસાદ પડેલો જોવા મળ્યો છે. અને આજે પણ ગુજરાતની અંદર આ નવી સિસ્ટમ, આ નવા સર્ક્યુલેશનના કારણે ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટાની સાથે ભારે પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર ધીમી ધારે હળવા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અત્યારે સિસ્ટમનું સૌથી વધારે જોર અને દબાણ ઓમાનની અંદર અને મોસ્કોટના વિસ્તારોની અંદર આ સિસ્ટમનું ભયંકર સ્વરૂપ જોવા મળી રહેલું છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને રેડ એલર્ટની સાથે યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહેલું છે. સિસ્ટમનું સંક્રમણ ખૂબ જ પ્રમાણની અંદર તીવ્ર હોવાના કારણે પવનની ગતિવિધિની અસરો પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોવા મળી છે અને ગુજરાતની અંદર આજે પવનની ઝડપો 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર અને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પવનની ગતિવિધિઓ સાથે ધીમી ધારે હળવા વરસાદ પડવા અંગે મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. તેની સાથે સાથે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર પણ નવી સિસ્ટમનું જોર વધતું જોવા મળ્યું છે, જેના કારણે હિમાલયના વિસ્તારોની અંદર પણ હિમવર્ષા અંગે આગાહીઓ દર્શાવવામાં આવી છે. તેની સાથે સાથે માલદીવ અને અરબ સાગરના ઊંડાણવાળા દરિયાની અંદર પણ નવી સિસ્ટમો બનતી જોવા મળી છે. આમ એક બાદ એક નવી નવી સિસ્ટમો અત્યારે સક્રિય થતી અને સર્જાતી જોવા મળી છે અને જેના કારણે દરિયાના વિસ્તારની અંદર મોટી હલચલ સર્જાઈ રહી છે અને અરબ સાગરની અંદર પવનની ઝડપ 90 કિલોમીટરથી લઈને 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને હવે આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતી જોવા મળી છે, જેના કારણે ગુજરાતની અંદર આજે ફરી એકવાર ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે અનેક વિસ્તારોની અંદર બફારાના પ્રમાણની સાથે ધીમી ધારે હળવા વરસાદ અંગે ગુજરાતની અંદર આગાહી કરવામાં આવી રહી છે. ફક્ત ગુજરાત નહીં, ગુજરાત સિવાયના અનેક રાજ્યોની અંદર પણ કમોસમી વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં મદુરાઈનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, બેંગલવીના વિસ્તારોની અંદર, સાથે જ બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો, જેમાં વિશાખાપટ્ટનમનો વિસ્તાર, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર પણ પવનની ઝડપોની ગતિવિધિઓ સાથે ધીમી ધારે હળવા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તે ઉપરાંત મધ્ય ભારતના વિસ્તારોની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે, જેમાં મુંબઈના વિસ્તારોની અંદર, નાગપુરનો વિસ્તાર, અલ્હાબાદનો વિસ્તાર, ધાનબાદ, ઢાકાના વિસ્તારોની અંદર ગુજરાતની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે હળવા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે જ જોધપુર એટલે કે રાજસ્થાનના વિસ્તારોની અંદર, નવી દિલ્હીનો વિસ્તાર, ગ્વાલિયર, અલ્હાબાદના વિસ્તાર, નેપાળના વિસ્તારોની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે અને વાદળ છવાયા વાતાવરણનો પટ્ટો આ સંપૂર્ણ વિસ્તારોની અંદર લંબાયેલો પણ જોવા મળ્યો છે, જેના કારણે ઘોળા ડિબાંગ અને કાળા ડિબાંગ વાદળો સાથે ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ સાથે ધીમી ધારે હળવા વરસાદ પડવા અંગે પણ મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. અને અત્યારે ગુજરાતની નજીક અરબ સાગરના દરિયાની અંદર હવાનું હળવું દબાણ પણ તીવ્ર બનતું મિત્રો જોવા મળ્યું છે ને જેના કારણે ઓમાન આજુબાજુના વિસ્તારોમાં સક્રિય થયેલી સિસ્ટમની અસરો હવે ગુજરાતને પણ સૌથી વધારે અસર કરતી જોવા મળી છે, જેના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આજે વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે. જેમાં જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી મેળવીએ તો કચ્છની અંદર હીટવેવ એટલે કે ગરમ પવનો ફૂંકાઈ શકે છે અને ગરમ પવનોની સાથે સાથે વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે, જેમાં કચ્છની અંદર લખપતના વિસ્તારની અંદર 40 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન જોવા મળશે. નળિયાની અંદર 39, બારડોલીની અંદર 41, ખાવડની અંદર પણ 41, રાપરની અંદર 42 ડિગ્રી અને ગાંધીધામની અંદર 41 ડિગ્રી, માંડવીની અંદર પણ 32 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન અત્યારે મૂકવામાં આવી રહેલું છે. સાથે જ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાની અંદર 32 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન જોવા મળશે, તો જામનગરની અંદર 40, સલાયાની અંદર 38, ભાણવડની અંદર 42, પોરબંદરની અંદર 34, રાજકોટની અંદર 43 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન જોવા મળી શકે છે અને ચોટીલાના વિસ્તારોની અંદર પણ 42 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન જોવા મળશે. જસદણની અંદર 43, ગોંડલની અંદર 43, બોટાદની અંદર 43 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળી શકે છે અને જૂનાગઢના વિસ્તારોની અંદર 42, અમરેલીની અંદર 43, વેરાવળની અંદર 34, મહુવાની અંદર 40, અલંગની અંદર 41, ભાવનગરની અંદર 41 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન જોવા મળવાનું છે. તો સુરેન્દ્રનગરની અંદર 44 ડિગ્રી સુધીનું પણ તાપમાન જોવા મળી શકે છે અને મોરબીના વિસ્તારોની અંદર 43 ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળશે. આમ સૌરાષ્ટ્રના પણ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ જોવા મળી શકે છે અને હીટવેવ એટલે કે ગરમ પવનો ફૂંકાતા જોવા મળશે, જેના કારણે 32 ડિગ્રીથી લઈને ગુજરાતની અંદર 44 ડિગ્રી સેલ્સિયસ જેટલું પણ તાપમાન જોવા મળી શકે છે, એટલે કે પુષ્કળ ગરમી પડતી જોવા મળશે અને બફારાનું પ્રમાણ પણ હવે ધીમે ધીમે ગુજરાતની અંદર વધતું જોવા મળી શકે છે જેવી પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનો ફૂંકાવાના કારણે ઠંડુ અને ભેજયુક્ત વાતાવરણ જોવા મળી શકે છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ધીમી ધારે હળવા વરસાદ પડવા અંગે પણ અનુમાન અને આગાહી દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતની અંદર ગરમીનો પારો મજબૂત બનતો જોવા મળ્યો છે અને જેના કારણે 37 ડિગ્રીથી સેલ્સિયસથી લઈને 45 ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ તાપમાન મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળશે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. જેમાં અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર ગરમીના પ્રમાણની સાથે ક્યાંક ક્યાંક ધીમો તો ક્યાંક ક્યાંક હળવો વરસાદ પડી શકે છે જેવી પણ આગાહીને અનુમાન અત્યારે દર્શાવવામાં આવી રહેલું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો તેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર વાદળછવાયા વાતાવરણ સાથે ધીમી ધારે હળવા વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહીઓ કરવામાં આવી છે. આમ ગુજરાત નજીક જે નવી સિસ્ટમ, જે નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનેલું જોવા મળ્યું છે, જે પણ ધીમે ધીમે ઘાતક બનતું જોવા મળી રહ્યું છે અને જેમની અસરો અત્યારે ગુજરાતના વાતાવરણ ઉપર જોવા મળી રહી છે અને ગુજરાતની અંદર વાદળછવાયા વાતાવરણ સાથે અનેક જિલ્લાઓની અંદર કમોસમી વરસાદ ફરી એકવાર ધીમી ધારે હળવું માવઠું પડવા અંગે પણ નવી આગાહી કરવામાં આવી છે અને આગાહીના પગલે ગુજરાતની અંદર આજે અને આવનાર 2 દિવસ સુધી હજી પણ વાતાવરણની અંદર પલટો જોવા મળશે. ગરમી અને બફારાનું પ્રમાણ જોવા મળી શકે છે અને ગરમી અને બફારાની પ્રમાણની સાથે ગુજરાતની અંદર હવે ધીમી ધારે હળવા વરસાદ પડવા અંગે પણ મહત્વપૂર્ણ આગાહીઓ ગુજરાત માટે મિત્રો દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ અને રોજરોજ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.